અંધારા મટી જાય છે રે, ઓળખો પોતાનો આત્મા.
અરે એના અજ્ઞાન અંધારા ટળી જાય છે રે, જેને ઓળખ્યો પોતાનો રે આત્મા રે.
હા, આત્માની ઓળખાણ થાય તો ખરેખર એનું પરિણામ શું આવે? હમણાં આપણે વાત થઈ હતી, પણ આમાંય આવ્યું કે એના અંધકાર અંધારા મટી જાય. આવરણ કે ધારીને બેઠા હતા કે આ દેહ હું છું, ફલાણી નાતનો જાતનો, પણ શરણે જ્યાં ત્યારે સદગુરુએ નક્કી કરાયું ખરેખર કે આ જે તું ધારીને બેઠો એ તું નથી, તારું મૂળ સ્વરૂપ તો આ છે. અને જો એમાં સ્થિતિ આવી જાય તો આ બધો દેહ દશા એને મટી જાય. દેહ દશા મટી જાય એટલે કાંઈ બીજું નહીં હો, હું તો એમ કહું છું, પણ આ જડા ધ્યાસ જે પકડાણો હતો ને બીજો, એ બધો દૂર થઈ જાય. સૂર્ય ઉગે પછી ક્યાંય અંધારા રે નહીં, પણ રહેશે કિને? સૂર્ય ઉગે તોય જેને ઘટ ભીતરમાં ઘોર અંધારા છે, ગમે એવો સૂરજ ઉગે ને તો એના આ જે ઘટ ભીતરમાં અંધારા છે એ જાય નહીં. પણ જેને જેને સદગુરુનું જ્ઞાન થયું હોય, એને આ ઓળખાણ થઈ હોય, તો એને આ આવરણ ને અંધારા બધું વ્યુ જાય. જય ગુરુ મહારાજ. હેજી જેણે ઓળખા પોત.